નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ટૂંક સમયમાં 10-15 દિનની વાર છે શ્રાવણ મહિનો આવવાની. તે પહેલાં દૂધ ખાવું એટલું ખાઈ લેજો. શ્રાવણ મહિનામાં દૂધ વર્જિત છે આપણા આયુર્વેદિક પ્રમાણે, બરોબર? અને એની અંદર હું તમને અત્યારે એવી દૂધની રેસીપી લઈને આવ્યો છું. મારી હારે છે ને ભાઈ સંદ્રેશભાઈ છે. કેમ છે સંદ્રેશભાઈ?
મજામાં આવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સંદ્રેશભાઈ આપણને છે ને કેસર દૂધ જોરદાર બનાવે છે અને એને આમ શોખ છે ને સારું મને બે ચાર વખત ટેસ્ટ કરાવ્યું હતું, એટલે આપણને છે ને ભાઈ ઈચ્છા થઈ કે રિયલ કાઠિયાવાડી રસોડામાં આજે આવ્યા છે અને આપણા રસોડામાં આજ બનાવવાના છે કેસર દૂધ. કઈ રીતે બને છે ને તે આખી રેસીપી આજ ભાઈ આપણને બતાવશે, બરોબર ને ભાઈ?
હા, પાક્કું.
તો ચાલો તમને આખી રેસીપી બતાવી.
બતાવી.
સંદ્રેશભાઈ, આપણે દૂધ કેટલું લીધું છે આમાં?
2 લીટર.
2 લીટર આપણે ગરમ કરવા મૂક્યું છે.
આપણે તબેલાનું દૂધ લાવેલા છે, ભેંસનું.
બરોબર. અને આની અંદર બીજી કઈ કઈ વસ્તુ આવશે?
આમાં કેસર આવશે, કારણ કે કેસરવાળું દૂધ એટલે આપણે કેસર તો હા જોઈએ જ.
હા નાખવાનું.
પછી બદામ આવશે, પછી સારોલી આવશે.
બરોબર. હા,
બદામ કતરી અને કાજુ નાખી શકાય. અને હલાવ્યા કરવું પડે એક તરફ, સોટવું ન પડે.
દૂધની બરોબર, છોટવું ન પડે. વાહ ભાઈ વાહ, આજ પૂરી રેસીપી તમને આપવાની છે. અને આપણે કેસરને પલાળી દીધું છે.
હા, પલાળી દીધું છે.
આ કેસર છે, આ એક ડબ્બી લીધેલી હતી, તમે જોઈ શકો છો.
આ કેસર છે. હા,
આને પાણી નાખીને પલાળવા દીધું છે.
પાક્કું.
તે ઉભરા આવશે મિત્રો, મૂંઝાતા નહીં. પણ તમારે છે ને ભાઈ ગેસ ધીમો કરી નાખવાનો, થોડુંક હલાવવાનું રાખો. એટલે આમ જો આ રીતે તે ઘટદાર, આ રીતે ઘટદાર આપણે દૂધ પકવવાનું છે. તમે જોઈ શકો છો 1થી 1.5 ઇંચ જેટલું દૂધ છે તે બળી ગયું છે, તમે જોયો. અને હજી ઉકળે જ છે એક ધારું. પરસેવો વળી જાય હો ભાઈ દૂધ બનાવવામાં. હવે તમે બધા છે ને વિડીયોને શેર કરજો.
અરે ભાઈ,
હજી તો આમાં કેચર ને ડ્રાયફ્રૂટ ને ઘણું બધું આવવાનું છે ભાઈ. સંદ્રેશભાઈ, હવે 25 મિનિટ થઈ છે, આ 2 ઇંચ જેવું બળી ગયું લાગે.
બોલો ને. હા, 2 ઇંચ બળી ગયું.
તો હવે હા હા
પણ આપણે 1 કલાકમાં તૈયાર થઈ જાય. પછી આને છે ને ઠંડો કરવો પડે કોલ્ડ.
આ દૂધ બરોબર બરફમાં.
હા,
હા, અને હવે આપણે અંદર શું નાખશું?
હવે આપણે ખાંડ નાખશું.
બરોબર, ખાંડ કેટલી નાખવાની છે?
ખાંડ આપણે 300 ગ્રામ જેવી નાખશું.
2 લીટરમાં 300 ગ્રામ ખાંડ.
2 ગ્રામ 300.
જો આપણે એક વાટકીઓ લીધો છે, એ ખાંડ આપણે અંદર નાખી દીધી છે. 250થી 300 ગ્રામ, તો બહુ ગળપણ મીડિયમ આપણે રાખીએ છીએ. ચંદ્રેશભાઈ, આપણે કેસર લીધું તે
હા, કેસર છે.
અંદર નાખી દેવાનું.
હા,
બાય બાય નાખતા હોય તમે જોઈ શકો છો, સરસ મજાનો કેસરનો કલર છે ને ભાઈ, એકદમ આવી ગયો દૂધમાં.
તમે અત્યારે જોઈ શકો છો, સરસ મજાનું કેસર દૂધ અત્યારે ઉકળી રહ્યું છે. તો હવે આપણું દૂધ એકદમ કેસર થઈ ગયું છે, જોઈ શકો છો, ઓરિજિનલ કેસર નાખ્યું છે ભાઈ. હવે એની અંદર આપણે એલચી પાવડર લઈ લીધો છે. જો, આ 10 નંગ એલચી લીધી છે અને તે નાખી દેવાની છે.
કાજુ નાખવાનું.
હવે કાજુ નાખવાના. આ 50 ગ્રામ કાજુ ટુકડા છે, તે નાખી દેવાના છે. ડ્રાય ફ્રૂટ છે ને ભાઈ, તમને ગમતું હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર તમારે નાખવાનું, બરોબર? આ જો બદામ કતરી છે, તે આપણે નાખી દીધી છે 50 ગ્રામ. અને ભાઈ, ડ્રાયફ્રૂટ તમને ગમતું હોય ને એ પ્રમાણે નાખવાનું છે. અને અત્યારે તમે જોઈ શકો છો આપણું કેસર દૂધ. તો હવે આવી ગઈ છે, શું આવે છે?
સારોલી.
સારોલી. જુઓ, સારોલી જુઓ. હવે સારોલી નાખી દીધી, કાજુ નાખી દીધા, બદામ કતરી નાખી દીધી. હવે ખજૂર દૂધ એકદમ રેડી, ચંદ્રેશભાઈ?
રેડી. હવે ઠંડુ કરવા મૂકવાનું છે આપણે.
આને ઠંડુ કરવા મેકવાનું.
હા.
ઠંડુ કરતા અડધી કલાકથી 40 મિનિટ જેવું થઈ જાય. બરફ મેકીને ફરતો અને ઠંડુ કરવા મેકવાનું છે. તમે જોઈ શકો છો, ડ્રાય ફ્રૂટથી ભરપૂર. ભાઈ ભાઈ ભાઈ, મજા છે આવો ભાઈ. ઓહો, કાંઈ ઘટે નહીં હો. તમે જુઓ, ફર્સ્ટ ક્લાસ આપણું કેસર દૂધ ડ્રાયફ્રૂટવાળું તૈયાર થઈ ગયું છે. અને જે લોકોને આ તમે તમારા ઘરે બનાવતા હો તો અમને કહેજો. બાકી જો આ રીતે એકવાર ઘરે બનાવશો, મોજ પડી જશે. હવે ઠંડુ કરીને તમને ટેસ્ટ કરીને બતાવીએ. આપણે આ કેસર દૂધને છે ને ફરતો બરફ નાખી દીધો હતો. 1 કલાક જેવું આમાં સંદ્રેશભાઈ થયું હશે?
1 કલાક.
આ ઠરતા.
હા, 1 કલાક. જેમ ઠંડુ હોય ને એમ વધારે મજા આવે.
હા હા ભાઈ ભાઈ, કેસર દૂધ હો ભાઈ, આ ડ્રાયફ્રૂટથી ભરપૂર. અને હવે આપણે એક ગ્લાસ ભરીએ ભાઈ, કેવો ટેસ્ટ છે આપણે કહીએ. ભાઈ ભાઈ, આને યારે કોઈ ન આવે, કોઈની દુકાનનું ન હાલે હો ભાઈ. ઓ આ એવું ઘટદાર દૂધ, અને આ દૂધ તમે પીવો ને ભાઈ, મોજ પડી જાય.
ટેસ્ટ કરો.
આ છે આપણો કેસર દૂધ, જુઓ તમે, એકદમ ઘટદાર અને આમ જો ડ્રાયફ્રૂટથી ભરપૂર. અને આ ગ્લાસ પી જાવ ને ભાઈ, મોજ પડી જાય ને તો જ બકે હો, કાંઈ ન ઘટે. આપણે ટેસ્ટિંગ કરીને બતા. જો ભાઈ, આપણું કેસર દૂધ બનાવતા હા ને રેડી થઈ ગયું, જુઓ, એકદમ ઠંડુ હો. અને અમે હવે ત્રણે ટેસ્ટ કરીએ છીએ. ફરાળમાં પણ લઈ શકાય ને તેવી વસ્તુ બનાવી છે. એ આવો જ નજીક જુઓ, આ ડ્રાયફ્રૂટ ભરેલું હો. હા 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 હા, વાહ ભાઈ વાહ, વાહ ચંદ્રેશભાઈ વાહ.
મજા આવી ગઈ.
ખરેખર મહેનત આપણે કરી લેખે લાગી. હમ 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 ભાઈ ભાઈ, જે કેસરનો સ્ટ્રોંગ ફ્લેવર આવે છે અને મોઢામાં ડ્રાયફ્રૂટ, મજા આવી ગઈ.
અમારા રામભાઈની મહેનત એટલી જ છે હો.
કાંઈ ઘટે નહીં હો ભાઈ. બાય બાય, સાવે તો રાખવાની, એટલું ડ્રાયફ્રૂટ નાખ્યું. અને જો તમારે આવું કેસર દૂધ બનાવવું હોય તો આ રીતે પરફેક્ટ બનાવો, જલસો પડી જશે. ચંદ્રેશભાઈનો આપણે આભાર માનીએ છીએ કે આપણને આ સરસ મજાનું કેસર દૂધ બનાવતા આપણને શીખવાડ્યું. તે બદલ ચંદ્રેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને આવું નવું કંઈક નવી રેસીપી અમને જણાવતા રહીજો તો આપણે દર્શકોને આપતા રહીએ.
ના ના, પાક્કું.
અને હવે તો અમે મજા લઈએ હો મારો ભાઈ, જો. ભાઈ ભાઈ, રોજે રોજ મોજે મોજ.
મોજે
વાહ ભાઈ વાહ.
આ વાડીની મોજ.